Book. Book શબ્દનો અર્થ પુસ્તક, ચોપડી, ગ્રંથ, કિતાબ કે સાહિત્ય કૃતિ થાય છે. બુક શબ્દનો એક બીજો અર્થ પહેલાથી સીટ આરક્ષિત કરવી કે પ્રવાસની ટિકિટ મેળવવી થાય છે. બુક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am reading a book on Indian history. એટલે કે હું ભારતના ઇતિહાસ પર પુસ્તક વાંચી રહ્યો છું. એક બીજું ઉદાહરણ જોઈએ. You can book plane, train and bus tickets from this website. અર્થાત તમે આ વેબસાઇટ પરથી પ્લેન, ટ્રેન અને બસ ટિકિટ બુક કરાવી શકો છો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.